ફરી એકવાર આદિવાસી વિસ્તારોમાં ભીલ પ્રદેશની માંગ ઉઠી છે ને અત્યાર સુધી તો આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava માંગ ઉઠાવી રહ્યા હતા અને હવે તેમના સુરમાં સુર પુરાવા છોટુ વસાવાના પુત્ર અને ભારતીય જનતા પાર્ટીના નેતા mahesh vasava પણ મેદાને આવ્યા છે. સાથે જ તેઓ પણ આ બાબતને લઈને કહી રહ્યા છે શું કામ તેમને ભીલ પ્રદેશની માંગ કરવી પડી રહી છે, શું કારણો છે, તેને લઈને તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. એટલે કે આગામી દિવસોમાં ભીલ પ્રદેશની માંગ છે તે ઉગ્ર બનવાની છે, કેમ કે Mahesh Vasavaએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને એક પત્ર લખ્યો છે ને આ પત્રમાં અલગ ભીલ પ્રદેશની માંગ કરી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ફરી એકવાર આદિવાસી વિસ્તારોનું રાજકારણ ગરમાયું છે. ગુજરાતમાં ફરી એકવાર ભીલ પ્રદેશની માંગ આદિવાસી વિસ્તારોમાં ઉઠતી જોવા મળી રહી છે. જેવી રીતે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava અવારનવાર જ્યાં કંઈ પણ તેઓ ભાષણ આપવા માટે જાય છે તે દરમિયાન ભીલ પ્રદેશનો મુદ્દો ઉઠાવતા હોય છે. તે મામલાના સંદર્ભમાં આદિવાસી નેતાઓ છે તેમના પણ નિવેદનો સામે આવતા હોય છે. ને હવે છોટુ વસાવાના પુત્ર dediyapada ના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના વર્તમાન નેતા Mahesh Vasavaએ પણ ભીલ પ્રદેશની માંગ મામલે ચૈતર વસાવાનું સમર્થન કર્યું છે, સાથે તેમના સુરમાં સૂર પુરાવ્યો છે. વાત કરવામાં આવે તો જે ભીલ પ્રદેશની માંગનો મુદ્દો ઉઠી રહ્યો છે તે મામલામાં Mahesh Vasava દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ દેશના મૂળ માલિકો આદિવાસી છે. જળ, જમીન, જંગલ, સંપત્તિઓ, ખનીજો છે તે તમામ વસ્તુઓ આદિવાસી વિસ્તારોમાં છે. છતાં પણ આ દિવસોમાં આદિવાસી સમાજની સ્થિતિ દિવસે ને દિવસે દયનીય બનતી દેખાઈ રહી છે. આજે પણ આટલું બધું હોવા છતાં, આ દેશના મૂળ માલિકો હોવા છતાં આદિવાસીઓ મજૂર બની રહેતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તે મામલાના સંદર્ભમાં તેમણે કહ્યું કે વર્તમાન સરકાર વિકાસ ના કરી શકતી હોય એટલા માટે ભીલ પ્રદેશની માંગ ઉઠાવવામાં આવી રહી છે. તેમણે આટલેથી ન અટકતા કહ્યું કે ગુજરાતમાં જે તે સમયે મુખ્યમંત્રી હતા શંકરસિંહ વાઘેલા, તેમણે કેટલાક મોટા જિલ્લાઓમાંથી નાના જિલ્લાઓની રચના કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા, તેમણે પણ કેટલાક જિલ્લાઓની રચના કરી હતી. એટલું જ નહીં, કેટલાક રાજ્યોમાંથી અલગ રાજ્ય પણ છૂટા કરવામાં આવ્યા. તે જ રીતે ભીલ પ્રદેશ પણ છૂટું કરવામાં આવે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના જે આદિવાસી સમાજના લોકો છે તેમના માટે એક નવું રાજ્ય બનાવવા માંગ કરી છે. પહેલા તો મામલે શું કહી રહ્યા છે છોટુ વસાવાના પુત્ર અને ભાજપના નેતા Mahesh Vasava, તે સાંભળી લો.
જય જોહાર, જય આદિવાસી, જય ભીલિસ્તાન. ખાસ કરીને અમે જ્યારે આ ભીલિસ્તાન અલગ માંગવાની વાત કરી તો અમે 2009-9ની અંદર અમે 18થી 18 જણા અમે ભેગા થયા હતા અને એમની સાથે ભીલિસ્તાન માંગણી એટલા માટે કરી કે ભારત દેશની આઝાદી થયા પછી પણ આજે આદિવાસીઓની જે કપરી પરિસ્થિતિ છે એ આજે એની જ છે. શિક્ષણ, આરોગ્ય, રોજગારી અને આ વિસ્તારોની અંદર ઘણા ખનીજો આવેલા છે, છતાં બી આજે આદિવાસી ગરીબ છે. આદિવાસી આદિ અનાદિકાળથી વસનારો છે, એ આ ભારત દેશનો માલિક છે અને આ જે અહીં જે સંપત્તિ છે, જે ખનીજો છે એનો માલિક છે, છતાં એ આજે મજૂર બની ગયો છે. એટલે અમે ભીલિસ્તાન વિકાસ મોરચાની સ્થાપના કરી, એની અંદર 18 જણા અમે એ કર્યા અને એની અંદરથી અમે આ ભીલિસ્તાનની માંગણી, અમે એ વખત નકશા બનાવેલા હતા ભીલિસ્તાનના, એ નકશા આજે બીજા લોકો બધા ચલાવે છે, અમને કંઈ વાંધો નથી, પણ અમે આ ભીલિસ્તાન માંગીને રહીશું. જેવી રીતે શંકરસિંહ વાઘેલાએ જ્યારે મોટા જિલ્લાઓમાંથી નાના જિલ્લા કર્યા, મોટા તાલુકામાંથી નાના તાલુકા કર્યા, એ સંવિધાન પ્રમાણે એ લોકોએ આપ્યા જ છે. એ દેશના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ એ જિલ્લાઓ છૂટા પાડ્યા, તાલુકાઓ છૂટા પાડ્યા અને ભાજપાઈ સરકારે પણ 3 રાજ્યો છૂટા પાડેલા, તેલંગાણા છૂટા પાડ્યું આંધ્રની અંદરથી, બિહારની અંદરથી ઝારખંડ છૂટું પાડ્યું અને મધ્યપ્રદેશની અંદરથી છત્તીસગઢ છૂટું પાડ્યું. તો આ 4 રાજ્યની અંદર પ્રાવધાન છે સંવિધાનની અંદર કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્ર, એની અંદરથી આ ટ્રાઇબલ એરિયા ભૌગોલિક અને ભાષા પ્રમાણે રૂઢિ એની પ્રમાણે અલગ પાડી શકે છે. એટલે અમે અલગ ભીલિસ્તાનની માંગ માટે અમે માન્ય રાષ્ટ્રપતિ શ્રી મુર્મુજીને અમે લેટર લખ્યા છે ભીલિસ્તાન વિકાસ મોરચા અને ભીલિસ્તાન ટાઈગર સેના તરફથી, અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ અમે આ લેટર લખ્યા છે. અને 4 રાજ્યના મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના રાજ્યપાલોને પણ લખ્યા છે અને મુખ્યમંત્રીઓને પણ અમે લેટર લખ્યા છે. બાકીનું આગળનું હવે અમારી જે માંગણી છે એ માંગણીને સંતોષાય નહીં તો અમે આંદોલનના રસ્તે જઈને ભીલિસ્તાન અમે મેળવવા માટેની કોશિશ કરીશું.
આ હતા ભારતીય જનતા પાર્ટીના નેતા Mahesh Vasava. તેમનું જે નિવેદન સામે આવ્યું છે ને તેમણે આ મામલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ પત્ર લખ્યો છે અને પત્રમાં માંગ કરી છે કે જેવી રીતે બિહારમાંથી ઝારખંડ છૂટું થયું છે, જેવી રીતે આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા છૂટું થયું છે, જેવી રીતે મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢ છૂટું થયું છે, તેવી રીતે જ ગુજરાતમાં પણ આજે મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાત આ ચાર રાજ્યમાં જે આદિવાસી વિસ્તારો છે ત્યાંની સંસ્કૃતિ, ભાષા એક જેવી હોવાથી bhil pradesh બનાવવામાં આવે. ત્યારે તેમણે એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી દિવસોમાં bhil pradesh બનાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ શરૂઆત થશે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલામાં રાષ્ટ્રપતિ દ્વારા પ્રત્યુત્તર શું આપવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.